કેમ વહી ગયું છું? નથી ગયું લે. હા, એની માને આ ઝાડા થઈ ગયા હે અને આ તરણેતર નો મેળો ચાલુ થઈ ગયો હે. હવે જાવું કેમ? હા, કોક જાતું હોય તો જવું. હા, છોકરો ને છોકરા ને વહુ એ તરણેતરના મેળામાં જવાના હે, પણ અત્યારે નહીં જાય, રાતે જાય છે. પણ અત્યારે હુઈ જાઉં, કમી થાય, જાવું તો હે.
એ તરણે તરણે રે અમે મેળે હાલ્યા, ઝૂલવા હાલ્યા, ઝીલણવાન હાલ્યા, તરણે તરણે રે અમે મેળે જાછું. હઈ, અમારા બાપુ હુઈ ગયા હે ને તો આપણે મેળામાં વહી જઈ, એને ઝાડા થઈ ગયા હે, જો હારે થાય છે ત્યાં ક્યાં હંગાડ છું? હુઈ જ ગયા હે. હાલ હાલ વેજી સાન મને.
ઓય, ઓય, ઉભો રે બેટા, મને ખબર હે તમે તરણેતરના મેળે જાવ હો, મારે આવવું હે.
એ બાપુ તમારે અહીંયા ન હોય, તમને ઝાડા થઈ ગયા હે,
એ ભલે ઝાડા થયા હોય, મારે આવવું હે.
પણ અહીંયા ઘુમડો આવશે, તમને હંગવા ક્યાં લઈ જવા?
એ ગમે ત્યાં જી આવશું, મારે આવવું હે તરણેતરના મેળે.
એ બા, આ મારા બાપુનું શું કરવું? હાવ નાના છોકરા જેવા થઈ ગયા.
એ શું રાડ્યું નાખે?
આ મારા બાપુ મેરા મારે છે કઈ કયોય ને,
એ ડોહા, તારે મેરામાં નથી જાવું અને એક કોઈ તને ઝાડા થઈ ગયા છે. આ વહુ અને છોકરો તને અહીંયા ક્યાં હંગાડશે?
એ મારે જાવું હે તરણેતરના મેળે, મારે જાવું હે, ભલે ઝાડા થઈ ગયા.
આનું શું કરવું આ ડોહાનું? એ બા, એક કામ કરો, તમે પકડી રાખો, ભાગી જાય.
હા તે ગાય ગા ભાગી જાવ, હાલો.
કે ભાઈ
એ છોકરા બેટા ઉભો રે, એ મારે આવવું હે. આવી જા.
એ અરે બાપ રે, આ ડોહો તો જો ઉભો મત.
ભાગ. મારો બાપો મહણિયો ઝાડા થઈ ગયા તોય મારી હારે છો લે. એ હંગણો થા ક્યાં હંગાડવો મારે અહીંયા?
એ બેટા ઉભો રે,
લે,
મારે આવવું હે,
મારો બાપો વાય થયો પાછો, શું કરવું?
મારે મેળામાં આવવું હે તરણેતર.
એ તમને ઝાડા થઈ ગયા, નથી આવવું,
ના ભલે થઈ ગયા, મારે આવવું હે.
પણ તમે અહીંયા આંગણા થાવ તો શા લઈ જાવ મારે હંગવા?
એ ગમે ત્યાં જઈશ, મારે આવવું હે.
એ આને કાંઈક કયો ને મારા બાપાને.
એ બટા, હવે છે ને આ કોઈના બાપનું નહીં માને. એક કામ કર, તમારી હારવાર આને મેરામાં ગુડી જાવ ને.
પણ બા ત્યાં જઈને કહેશે મને ઘુમડ આવે, મારે હંગવું છે, મારે ક્યાં લઈ જવા? અને સાંભળો, અમારે બે માણસને રખડવાનું હોય, આ અમારી મોજ બગાડે અહીંયા. આનું શું કામ છે અહીંયા? નથી આવવું, ઉપટો આમ ઘીરે.
બટા મારે આવું છે મેળા.
નાના છોકરા જેમ કરવા માંડ્યા, બોલો. જેમ ઉંમર વધી એમ બુદ્ધિ ગઈ.
એ બટા, તારો બાપો નહીં અંગે લઈ જાને. એ ડોહા, નહીં અંગે જો.
ના ના ના, નહીં અંગુ.
પાકું નહીં અંગો. જો અહીંયા જઈને કીધું ને કે મારે હંગવું છે તો પછી મજા નહીં આવે. હાલો તઈ મારો હવે પરાયણે વેન કરીને ક્યાં હારે. એ તમે ઓલી ભેંસું પાઈ આવજો.
મેળામાં જવાનું, મેળામાં જવાનું.
લે તા તો હરખાઈ ગયા.
હાલો હાલો તરણેતરના મેળે હાલો, હો હો રૂપિયા ભાડું. હે બેન આવો આવો, એ તો જાઓ, હાલો સો રૂપિયા દીજો.
તઈને તના મેળા દાસ
હા બેજો બેજો,
કેટલું ભાડું હે?
ભાડું દોઢસો રૂપિયા.
લે અત્યારે જે હો કેતો તો ઘડીકમાં દોઢસો.
એ ભાઈ મેળો છે, આ ઘડીકમાં સડી જાય. ઓ દોઢસો બે હોય બે ને અઢીસો થાય છે.
જોયું, આ મેરો ભારી બધા લૂંટવા જ ઉભા થયા છે. હા તે દોઢસો આપશું, પણ આમ જો ઠેઠ મેરામ ઉતારજે.
અરે ઠેઠ મેળામાં ઉતારીશ.
હા તે વાંધો ને, હાલ કર ચાલુ, હાલ બેવી.
હાલો બે બે બે.
બાપુ આ તમને ઝાડા થઈ ગયા ને, હજી કહું છું આમ જોઈને હંગ્યા હો, પછી અહીંયા હંગાડા થઈ જાય તમારે શું કરવું?
બટા લાગી જ નથી.
પણ બહાર કરીને હંગ્યા ને આમ જાય.
બટા હંગલ જ ન લાગ્યું, શું કરું?
એ ભાઈ અને ઝાડા થઈ ગયા.
હા
એ તો હું ઈ કામ નહીં બેહારું હો ભાઈ, નીકળ બાપા.
કા
આ ઈકો મારો બગાડે તો?
જોયું, ઈકા વાળો ના પાડે હે.
પણ બટા નહીં બગાડું, બેવરાય લેને.
એ નહીં બગાડે.
આમ જો બગાડશે ને તો તારે ધોવો પડશે.
હે જોયું બાપુ, બધું મારી માથે આવ્યું, મારે ધોવું પડશે.
હા
તમારી મને જો ઈકામાં હંગ્યા ને તો મારી મારી તોડ નાખી.
નહીં અંગુ.
એટલે ભાઈ નહીં હંગે હંગે હું ધોઈ નાખી.
એ હા તો બેસી જાઓ બેસી જાઓ બેસી જાઓ.
દેવો હાલો.
મેળામાં મેળામાં જવાનું.
ના ના છોકરા જેવા થઈ ગયા હાવ. શું કરવું મારા બાપાનું? આખા મલક ને પોગ્યો પણ મારા બાપાને નો પોગ્યો. જવા દ્યો હવે. તૈણે તરને રે મેં મેળે હાલ્યા.
આ ઈકા વારે ઠેઠ મેરામ ઉતાર્યા ને એટલે ઘાય ઘા પગી ગયા. આ હા શું મેરો જાય મોતઈને તનનો. આ હા કેટલા ફગ્યા તા આમ જો, કેટલા માણા, મજા આવશે. આજ તો આખી રાત મેરામ રખડવું છે, કાલે આખો દી રખડવું છે, ત્રણ દી મેરામાં જ રહેવું છે. હટ! એક કામ કરી ઓલા ફગેતમાં જઈને બેહી. હાલો. લ્યા બાપા, તમને શું થવા મળ્યું?
બટા પાછો ગુમડો આવ્યો, હવે અંગવા જવું પડશે.
આ લે, હજી મેરામાં કર્યા સહી તમારા બાપા હંગણા થઈ ગયા. તમને ઠેઠ ઘીરેથી નાક વાઢ્યું તું ક્યાં હંગણા નો થતા, હવે ક્યાંય હંગે એવું દબી રાખો.
બટા હવે દબાઈ એવું હે નહીં, હવે અંગવા જવું પડશે.
અરે બાપ રે, આ મારા બાપાનું શું કરવું? એક તો આ મારી વહુ ઘોઘા જેવી કાંઈ બોલે નહીં, શું કરવું એની વાલે બધા હેરાન કરવા ઊભા થયા છે. એ દબી રાખવા નથી અંગેવું.
બટા હવે દબાઈ કેટલુંક રાખવું, હમણાં ધોતિયું બગડી જશે, હવે અંગવા જવું જ પડશે.
જવાનું ધોતિયું બગડશે ને તો આ એટલા ગંધાશે ને કે હવે શું કરવું, મારે ધોવું પડશે. એક કામ કરું, અમૂલ્ય હાડીઓ વેસે ને એ બાજુ જઈને હંગાડી આવું. આ મરો હવે આમ. એક તો આ મારી વહુ ઘોઘા જેવી ભટકાણી, કાંઈ બોલે ને કાંઈ કરે નહીં, બધું મારે કરવાનું. હું આમ જોઉં મહિનામ હવે.
હાલો હાલો, મેળો ભરાણો હે, હાડીયું લઈ જાવ, હાડીયું લઈ જાવ. હોની એક હાડી, બસો ની ત્રણ હાડી લઈ જાવ, ખાલી કરવાનો ભાવ. આ જોવો બેન, આ જોવો. હાલો હાલો હાલો, લઈ જાવ, મસ્તીની છે.
સાંભળો, આ બાજુ ગરદી ઓછી છે, એક આ હાડિયું વાળો જ છે. બાપુ એક કામ કરો, આ ટીપણો પડ્યો ને એની વાહે છે ને હંગી લ્યો. જાવ, હું હાડિયું વાળો ભારે ને એટલે આડો રહું છું. જાવ જાવ. હે તું અહીંયા હંગિયા જોતી નહીં, સમજો.
લઈ ડો અહીંયા શું કરે હે?
કાંઈ નહીં, મારા બાપુ છે ફગેતમાં બેઠા ને તે ઉલટી થઈ ત્યાં બેઠા છે.
હે તારો બાપી બેઠા હે, જો તો કાકા હંગે હે, અહીંયા હંગવાનું હે.
લે ઉલટી કરતા કરતા હંગવા મળ્યા. એમાં એવું છે ને ઝાડા થઈ ગયા છે ને એટલે મેં કીધું ભલે ના હેંગલે ગઈ ઠા છે ને.
તારો બાપ કા અહીંયા હંગવા દેવાય? અહીંયા અમને બાસ નો આવે, એમ આગો લઈ જતા.
ઓય શાંતિ વાત કરું છું, પક્ષી નો થાત મેળો તાર બાપા નો મેં ગમે ઈ કરી. હંગો તમ તારે હંગો.
તારો બાપ પોલીસ વાળા અહીંયા કાગળિયા નાખવા ના પાડે હે, તું આ તાર બાપા હંગાડે હે?
એ તાર થાઈ કે લે જાય હંગ છે જા.
ઘડીક ખામ ઘડીક ખામ હું પોલીસ વાળાને બોલાવીને આવું જો તું.
હા બોલા જા ધમકી દે માં. આ તો પોલીસ વાળાને બોલાવા ગયો. એ આ આવડું મોટું બાજવા થઈ ગયું, શું ઘોઘા જેવી ઊભી છો? આ મારી વહુમાં કાંઈ થર્યા દે. તારું બાપ વશ્ય બોલાય કોક મારે આપણને.
એ બાપા આ કા હંગો ઓલો પોલીસ વાળાને બોલાવા ગયો.
બટા પાછો ગુમડો આવ્યો.
એટલે આના ઘુમડા તમે લોહી પીધું. ઓય તમે હું જોવો, તમે હાડીઓ લેવા મણો. એ બાપા બધા જોવે છે, ઉતાવળ રાખો,
એ બટા હાલું જ જાય, પાછો ગુમડો આવ્યો તો હંગું જ પડે ને.
ઉતાવળ રાખો, મેરો બગાડ્યો એની બાને.
જમાદાર, આમ તો જોવો, આપણે મેરામાં કચરો નાખવાની ના પાડી છે ને આમ તો જોવો જ્યાં ત્યાં કચરો પીડ્યો, આ બધો સાફ કરાવો. આમ તો જો ઓલો કેરા વાળો જ્યાં ત્યાં સાલોતરા નાખે, નારિયેલ જ્યાં ત્યાં પીડ્યા છે.
એ સાહેબ તમે કાંઈ કા હાલો નો થવાનું થઈ ગયું.
શું થયું, બાજા છે ને?
એ ના સાહેબ કોઈ બાજુ નથી, મારો દીકરો એક ડોહો રહ્યો ને, હું હાડિયું વેચતો હતો ને અહીંયા આવીને પડકે અંગે છે મેરા વિચારે તમે એને કઈ કયું.
ડોહો મેરા વિચારે અંગે છે.
હા
હાલો હાલો, એ ડોહાને દેખાડો કાંઈ કે અમે આયા મેરામાં કચરો નાખવાની ના પાડી અને ડોહો મેરા વિશે અંગે છે.
હા સાહેબ હા.
હાલો દેખાડો, હાલો ક્યાં છે એ ડોહો?
એ બાપુ ઉતાવળ રાખો, હવે કેટલું ગમશો, હું આ ઊભો રહી રહી થાક્યો.
એ બટા એ હાલું જ જાય, ઊભું નથી રે તું.
આ મેળામાં આવ્યો છો તમને હંગાડવા ઈ ખબર ન પડતી, શું કરવું ઈડી મને.
હાલો હાલો સાહેબ જોવો જોવો તમે જોવો.
હા નહીં, આ ડોહો અહીંયા ના અહીંયા હંગી રહ્યો. એ ડોહા ઊભો થા, ઊભો થા. આ કોની હારે આવ્યો આ ડોહો?
એ સાહેબ મારા છોકરા હારે.
ક્યાં હે તારો છોકરો?
એ અહીંયા ઊભો.
લ્યા તને શરમ ન થાય અહીંયા ડોહાને હંગાડતા? હે
સાહેબ એમાં આખી વાત કરું, મારી વાત સાંભળો. એ મારા બાપા છે, એના ઝાડા થઈ ગયા તોય મેળામાં આયા. પછી બિચારા પગમાં કપાઈ ગયું, હવે પ્રેશર ફૂલ આવ્યું, ક્યાં આખા હંગવા જાય. મેં કીધું કે ટીપણા આડા બે જાવ ને,
તે તારી માને તારા બાપાને દાડા થઈ ગયા હોય ઘરે રાખતો, આ મેળામાં હું હે?
પણ એ પરાણે આયા.
એ ડોહા ઊભો થા, ઊભો થા, તારી બાપ બાશ આવ્યા ગંધાય હે કેટલું. ઊભો થા, ઊભો થા. મને આવા નાવા હે.
સાહેબ ઈ તો હમણાં ઓલા વારો વારો આવશે ને વારી નાખશે.
શું વારવા વારા આવે? અમે અહીંયા કચરો નાખવાની ના પાડી અને તું અહીંયા તારા બાપાને હંગાડે હે?
ભૂલ થઈ ગઈ, હવે નહીં હંગાડો, ભૂલ થઈ ગઈ.
આમ તો જો આ પૂઠા ઉપર રીંગ્યો હે તારી માને. આ જો ને તાર ઠેલામાં ભરાય હે નહીં ને હે
હે ઈ ઠેલામાં થોડું ભરાય, બાઈસ નો આવે સાહેબ, બાઈસ નો આવે.
નહીં ભરે અહીં આગળ તે આ બધા માણસ બાઈસ નો આવે અહીંયા? હે
તમારું હાથ એક કામ કરો, આમ નાખ્યું આખું,
નાખવું નથી, તારો ઠેલો ઉતાર ને એમાં ભર હાથેથી.
એમાં કાંઈ નથી ભરવાનો હું.
રે તું રે, એમ નહીં માય.
ઓય બાબા, ઓય બાબા, ઓય બાબા, ભરું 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 ભરું. એ તારી બાટા આ ઠેલો લાય.
ભર ભર ગાયકા ભર.
અરે બાપરે, એની મારે આ મારા બાપાનું ગુ મારે ભરવું પડે છે. આ હું ના પાડીતી નથી આવવું તો આવીને બેઠા.
ભૈર ગાયકા ભૈર, બાય છે એટલી આવે હે.
પણ સાહેબ આ બધા માણસ જોવે છે.
આ તે જોવે જ ખરા ને, આ તારું બાપ ગંધાય હે અહીંયા. ભૈર ગાયકા
અરે બાપરે, થુ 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 થુ, એની માને આ લપડી જેવું આખા ઠેલામાં આટો ફરી જવાનું છે. એ હે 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 આ સાહેબ ભરે છું ભરે છું.
ભૈર ભૈર ગાયકા ભૈર. ભરાઈ ગયું ને તો આ ઠેલો લઈને તાર ઘર વ્યો જાય પાછો.
હા હા,
હે નહીં ના,
અરે બાપરે, હાલો તઈ બીજું શું થાય?
અને મેડમ જ્યાં ત્યાં નાખી નો દેતો હો.
ના ના, શાય નો નાખું.
હમણાં હાલ વાલ.
બટા હજી મેડમ ફરવું હે, હજી ફગતમાં બેવું હે.
હે, આ ઠેલામાં તમારું ગુ અને આ ધોતિયા હેઠે ધોયા વગરનું, અને તમારે હજી મેળામાં જવું.
હા.
એ તારી મને પકડી દો પકડી દો પકડી દો. લે, આમથી ઘોઘા જેવી પકડ કીધું ના પાડી. મારા દીકરા સાના માના આમ ઘીરે મરો ને માઈન માઈન તોડ નાખી. એ બધું મહાનિયા હાડ્યું વેસવારે કર્યું, આખો મેરો બગાડ્યો. એક આ બાડો એમી હાનનો ડખો જોવે હે. તારી મને આ મેરા જાન ડખા શું જોવે? આવાય હોય મેરામાં. હલો હવે આમ સાથી ને આવ્યો, અહીંયા આવે જ નહીં. એની મને આ મેળો તો આખી જિંદગી યાદ રહેવાનો. આ મારા બાપાએ કરીને જો મહણિયો તેમાં મારો બાપો છે તો ગાયું દેવી પડે છે. ઓલા સકડામાં બધા આપણા સામે જોતા કે ઠેલામાં શીની બાઈસ આવે છે, પણ કહેવાય જ નહીં કે મારા બાપાનું ગુ છે. હાલો હવે ઘેરા જઈને પેલા નાવું પડશે.
બાપુ મેળામાંથી આવી ગયા, બાપુ મેળામાંથી આવી ગયા, બાપુ મેળામાંથી આવી ગયા.
હાલ અમારો છોકરો થોડ્યો આવે, એને ખબર નહીં હોય આપણે મૂકીને વહી ગયા તા ને.
એ બાપુ, એ મને મૂકીને મેળામાં કાં વ્યા જતા?
પણ બટાટું ઠેરોડિયા રમવા વહી ગયો, પછી એમ એમ થયું કે વાયલા જઈ
એ ભલે મને મૂકીને વ્યા જવું હોય, પણ મારા હાટુ રમકડા બમકડા લાયો ને.
રમકડા લાયા, આખો ઠેલો ભરીને લાયો. આર્યા લઈ લે, તાર હાથે લઈ લે.
આ તો આઈસ્ક્રીમ હે બાપુ.
એ આઈસ્ક્રીમ છે, નવો નીકળ્યો, આ ટાઢો
બાપુ, આ તો ગુ છે.
ઈ તારા દાદા નું છે.
ઉભા રહ્યો.
લે મેળામાં આવું લે.